બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે અને આગળ વાત કરીએ તો છેલ્લા કેટલાક સમયથી રાજ્યમાં પાણીની અછત છે અને તે પાણીની અછતના કારણે તંત્રે નર્મદા નદીની નહેર પર પહેરો લગાવી દીધો છે, જેથી પાણી ચોરીની ઘટનાઓ બંધ થાય અથવા તો અટકે. પરંતુ અમદાવાદની થોડાક કિલોમીટર દૂર પાણીની કેનાલમાં ઠલવાય છે ગંદકી અને તે પણ એ પ્રકારની ગંદકી કે જે જીવ માત્ર માટે જ જીવલેણ. જોઈએ આ અહેવાલમાં.
આ દ્રશ્યો કોઈ ગંદી ગટરના નહીં, પરંતુ શુદ્ધ પાણી લઈને પહોંચતી નર્મદા કેનાલના છે. અમદાવાદના ચાંગોદર વિસ્તારમાંથી આ કેનાલ પસાર થાય છે, જ્યાં આવેલી ચાંગોદર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાંથી કેટલીક કંપનીઓ ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડના નિયમોની એસી તેસી કરીને દૂષિત પાણી ફતેવાડી ચાંગોદર નર્મદાની કેનાલમાં છોડે છે. ચાંગોદરમાં આવેલી નિર્વાણા કંપની અને Krishna Recycle and Trading Company પણ જીપીસીબીના નિયમોને નેવે મૂકીને દૂષિત પાણીનો અયોગ્ય રીતે નિકાલ કરતી જોવા મળી. આ કંપની લોકોની નજરમાંથી બચવા ભારે ચાલાકી વાપરતી હતી. જો કે GSTVની ટીમે કંપની દ્વારા થતા દૂષિત પાણીના અયોગ્ય નિકાલનો પર્દાફાશ કર્યો છે. કંપની દ્વારા પોતાના કમ્પાઉન્ડમાં અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન મારફતે કંપનીનું ગંદુ પાણી વરસાદી પાણીની નીકમાં ઠાલવે છે અને તે દૂષિત અને દુર્ગંધયુક્ત પાણીને ખુલ્લી નીક દ્વારા નર્મદાના કેનાલમાં પહોંચાડાય છે. રાજ્યભરમાં પાણીની ખેંચ છે. સરકાર નર્મદા નહેરો પર શસ્ત્ર પહેરો લગાવીને પાણી ચોરી અટકાવવા પ્રયાસ કરે છે, પરંતુ નજર ચૂકવીને કેટલીક કંપનીઓ શુદ્ધ પાણીને દૂષિત બનાવવાનો ગુપ્ત કારસો રચતી હોય છે. તેના પર લગામ લાગે તે જરૂરી છે. કેમેરામેન નીતિન બગડા સાથે બાબુ પટેલ, GSTV, Ahmedabad.